રામ રામ દોસ્તો, શું દલિતો ઉપર કોઈ અત્યાચાર થયો પાટણના ગામમાં એક? તો દોસ્તો, આવી ભયંકર ખોટી ન્યૂઝ ચલાવેલી કે વરઘોડા ઉપર દલિત વરરાજાને જૂની અદાવતના કારણે અને વિવાદના કારણે એ લોકો વચ્ચે ઝઘડો થયો હતો. પણ એવું બતાવ્યું કે જાણે કે વરરાજાને ઘોડા ઉપર બેઠો ને એના કારણે એની ઉપર હુમલો થયો. આવી ખોટી ખોટી ન્યૂઝો ચલાવવાની અને બનાવવાની બાજારું મીડિયાની પહેલેથી આદત રહી છે. એવી જ હમણાં જ પાટણની આ ઘટનામાં એ લોકોએ આવી બનાવી. પણ હવે તો દોસ્તો એને કાઉન્ટર કરવા માટે ઘણા બધા પત્રકારો આવી ગયા છે. તો આ મેઘલસિંહ પરમાર, એમણે આ બધું આખું સત્ય જે છે ને એ બહાર કાઢ્યું છે. આપણે ચાલો એની ઉપર જોઈએ કે શું લખે છે. તો પાટણના ચંદ્રુમાણા ગામમાં એક દલિત યુવકના વરઘોડા પર હુમલો થયો હોવાની બનાવની એફઆઈઆર નોંધાયા બાદ પહેલાં તો ગુજરાતી અને ત્યારબાદ નેશનલ મીડિયામાં પણ ઘટનાની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. ઘટનામાં અનેક પાસાઓ હોવા છતાં તેને ફક્ત જાતિવાદી એંગલ આપવામાં આવી રહ્યા છે અને બીજી ઘણી બધી બાબતો જણાવવામાં આવી રહી નથી, જે પોલીસ તપાસમાં સામે આવી ચૂકી છે. એનડીટીવીએ એક રિપોર્ટમાં લખ્યું કે ગુજરાતમાં ઘોડા ઉપર બેસવા બદલ દલિત વરરાજા પર તલવારો વડે હુમલો. રિપોર્ટમાં પણ ડોમિનન્ટ વર્ચસ્વ ધરાવતી કાસ્ટનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ રિપોર્ટનો ઉપયોગ કરીને હવે પ્રોપોગેન્ડા ફેલાવનારાઓ સક્રિય થઈ ગયા છે. તો આ આખી એનડીટીવીની, પછી G 24 કલાક જે ગુજરાતી છે જીની, એણે પણ આવા જ ભયંકર ખોટા સમાચાર છે ને દોસ્તો ચાલુ કર્યા. એટલે જ આ લોકોને આપણે પછી બાજારું મીડિયા કહેતા હોઈએ છીએ. એકને નથી કહેતા, પણ જે ખોટી સાબિતી વગર કોઈને પણ બદનામ કરે એને કહીએ છીએ. તો G 24 કલાકે વિડીયો શેર કરીને સમાચાર આપ્યા. એમાં એન્કર એમ કહે છે કે અન્ય જાતિના લોકોએ અનુસૂચિત જાતિના યુવકના વરઘોડા પર હુમલો કર્યો હતો. તો આ એક છે. તો પહેલાં આખી ઘટના શું બની હતી એ સમજીએ. 1 ફેબ્રુઆરીના રોજ પાટણ તાલુકાના પોલીસ મથકે એક ફરિયાદ નોંધાઈ હતી. ગણપતભાઈ ચાવડાએ ફરિયાદમાં જણાવ્યું હતું કે 1 ફેબ્રુઆરીએ તેમના પુત્ર વિશાલના લગ્ન હતા. તેનો વરઘોડો ચંદ્રુમાણા ગામમાં જોગણી માતાજીના મંદિરના ચોકમાં પહોંચ્યો અને ત્યાં ગરબા રમતા હતા ત્યારે આરોપીઓએ હથિયારો લઈને આવી પહોંચ્યા અને હુમલો કરી દીધો હતો. ઉપરાંત જાતિસૂચક અપશબ્દો કહીને ધમકીઓ પણ આપી હતી. આ ફરિયાદના આધારે પોલીસે એક પરિવારના 8 લોકો સામે એટ્રોસિટી એક્ટ, ભારતીય ન્યાય સંહિતા અને ગુજરાત પોલીસ એક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કરીને આગળની તપાસ શરૂ કરી હતી. જમીનની બાબતને લઈને લાંબા સમયથી આ લોકો વચ્ચે વિવાદ ચાલે છે. ઘણા મીડિયા અહેવાલોમાં ઘટનાને ડોમિનન્ટ કાસ્ટ એક્ટ દલિત જેવા શબ્દો વડે રજૂ કરવામાં આવી છે, જેનાથી કથિત ઊંચી જાતિ અને દલિતો વચ્ચે સંઘર્ષ થયો હોવાનું લાગી શકે છે. પરંતુ હકીકત એ છે કે આ ઘટનામાં આરોપીઓ ઠાકોર સમુદાયના છે અને તમામ એક જ પરિવારના છે. ઠાકોર સમુદાય ઓબીસીમાં આવે છે, પરંતુ તેમ છતાં અનેક અહેવાલોમાં આ ચોખવટ કરવામાં આવી નથી, જેથી સોશિયલ મીડિયા પર સવર્ણ વર્સિસ દલિતનો એંગલ આગળ ધપાવનારાઓને તક મળી ગઈ છે. અન્ય એકાઉન્ટ આ બધું લખેલું જ હતું, એના પણ આ બધા સ્ક્રીનશોટને બધું આપેલું છે દોસ્તો. જાતિના વાડા તોડવા બદલ ઊંચી જાતિના લોકોએ દલિત વરરાજા પર હુમલો કર્યો, આવું પણ લખ્યું છે. નજીકમાં મરણ થયું હતું એટલે ડીજે ન વગાડવા માટે કહેવામાં આવેલું હતું અને ત્યારબાદ આ ધમાલ થઈ. ઘટનામાં જ્યારે પોલીસે વધુ તપાસ કરી તો જાણવા મળ્યું કે આરોપીઓ અને ફરિયાદીઓ વચ્ચે જમીનની બાબતને લઈને લાંબા સમયથી સંઘર્ષ ચાલી રહ્યો છે. એટલું જ નહીં, 2022માં આ જ ફરિયાદીઓએ આરોપીઓ વિરુદ્ધ જમીનની માથાકૂટમાં એક ફરિયાદ કરાવી હતી, જે મામલે પણ એફઆઈઆર દાખલ થઈ હતી. ઉપરાંત ઘટનાની તપાસ કરતા તપાસ અધિકારીઓ અને પાટણ જિલ્લા પોલીસના ડીવાયએસપી પરેશ રેણુકા, જેમની પાસે એસટીએસસી સેલનો કારભાર પણ છે, તેમણે મીડિયામાં જણાવ્યું કે ઘટના બની ત્યારે આરોપીઓના ઘરની આસપાસ મરણ થયું હતું, જેથી તેમણે વરઘોડામાં ડીજે ન વગાડવા માટે કહ્યું હતું, જેને લઈને બંને પક્ષે વચ્ચે ધમાલ થઈ અને મામલો બીચક્યો હતો અને મારામારી સુધી પહોંચી ગયો હતો. તપાસ અધિકારીએ સ્પષ્ટ કર્યું છે કે ઘટનામાં આવી જાતિની કોઈ માથાકૂટ નથી, જૂની અદાવતના કારણે આ મૂળ કારણભૂત છે. તેમણે એ પણ સ્પષ્ટ કર્યું છે કે ગામમાં જાતિઓ વચ્ચે આવો કોઈ સંઘર્ષ નથી અને અગાઉ પણ દલિત સમુદાયના વરઘોડા શાંતિપૂર્ણ નીકળતા રહ્યા છે. હાલ આ મામલે પોલીસે ફરિયાદના આધારે અમુક આરોપીઓની અટકાયત કરી છે તેમ પણ પોલીસે જણાવ્યું છે. ઘટનામાં આગળ તપાસ ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે ઉત્તર ગુજરાતમાં છાસવારે મેઇનસ્ટ્રીમ મીડિયા આવી ઘટનાઓનું રિપોર્ટિંગ કરતું રહે છે, પરંતુ મોટાભાગના કિસ્સાઓમાં આવા સંદર્ભો આપવામાં આવતા નથી અને વાત અવળે પાટે ચડી જાય છે. આવી માહિતીનો ઉપયોગ પછીથી જાતિવાદી એંગલ આપવા માટે કરવામાં આવતો રહે છે. ગુજરાતમાં દલિતોના વરઘોડા અટકાવવામાં આવ્યા હોવાનું અને મારપીટ થઈ હોવાનું બનાવોનું રિપોર્ટિંગ અગાઉ પણ થઈ ચૂક્યું છે. આ કિસ્સામાં આવા વધુ એક કિસ્સાનો ઉપયોગ બે સમુદાયો વચ્ચે વૈમનસ્ય વધારવા માટે કરવામાં આવી રહ્યો છે, પરંતુ હકીકત એ છે જે તમને ઉપર જણાવી, એટલે કે આવું કોઈ જાતિવાદી એંગલ નહોતો, એમનો જમીનનો મેઇન કારણ હતું, એના કારણે જ આવી બધી ઘટનાઓ બનેલી છે દોસ્તો. તો આ છે સાચી હકીકત જે પાટણમાં બની. એમાં કોઈ પણ જાતની દલિતો ઉપર અત્યાચાર કે ઘોડા ઉપર બેસવાથી કોઈને વાંધો છે એવું કોઈ જાતનું આગળ પણ ક્યારેય કોઈની સાથે નથી બન્યું, તો હવે ક્યાંથી બની જાય? એટલે આવા ફાલતુ અને જૂઠા નેરેટિવ ચલાવવાનું બાજારું મીડિયાનું કામ છે અને આપણું કામ બાજારું મીડિયાનો આવા ખોટા નેરેટિવ સામે વિરોધ કરવાનો. તો મેઘલસિંહ પરમારનો ખૂબ ખૂબ આભાર કે જેઓ સત્ય હકીકત આપણી સામે લાયા. ચાલો દોસ્તો, બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.